સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી લાડો. અત્યારે જો મમ્મી અને મારી નાની નાની ચકી શું કરી રહ્યા છે? જરાક અમને તમારું ઇન્ટ્રોડક્શન દ્યો.
ઇન્ટ્રોડક્શન શું? My name is Raglo.
હા, પછી?
I am so cutie for beautiful girl, cutie pie girl.
હા, પછી I will become of 1 year after few days. Tell, કહી દે, હું હમણાં એક વર્ષની થઈ જઈશ. અહીંયા જો મારી ચકીબાઈ અને મમ્મી બે કંઈક ખબર નહીં કંઈક ગોગળા વાળે છે. શું વાળતા હતા તમે?
અમે કે વાતો કરતા હતા ભાઈ બેટા કાબે.
હે, વાતું કરતી હતી. મારી રોગી વાતું કરતી હતી. જો.
બોલો જો તો.
આમ જો, એક નાનું નાનું મહેમાન આવ્યું છે. આમ જો, નાનું નાનું મહેમાન કૂતરું આવ્યું છે. પપી ભૈલાએ તેડ્યું છે. એ ગર્લ છે અને આપણે એનું નામ મેં તો ડિસાઈડ કર્યું છે, રૂબી રાખવું છે. પછી હવે ખબર નહીં.
આને જો કેવું હસવું.
રગલો.
આવ્યો રગો.
બીવે છે રગલો.
જો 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 જો.
પકડવો છે. આ જો માર્કો, જો માર્કો, જે લાડો લે જો. એ જા, એ જા, એ જા. કેવું કરે છે બાપ?
રઘાને મજા આવી ગઈ, રઘાને મજા આવી ગઈ.
આ જો નાનું નાનું કુકુડું આવ્યું છે, નાનું નાનું કુકુડું છે ને. જો રમાડો, રમાડો, રમાડો.
ના ના, એ કે ના.
મમ્મા, મમ્મા, એ મોડા પાસે લઈમાં મારી છોકરીને એમ કરે છે.
બીક લાગે.
દીકરાને બીક લાગે છે મારા ચકુડાને. હાલો ભાઈ,
તો જો આજે આશ્રમે રઘોય રમે છે, પછી નાનું પપી આવ્યું છે, એ રમે છે.
દિયા દિયા દિયા.
એ રમે છે. જો આપણે કંઈક જોઈએ કે
ના, મને થોડાક હું થોડું પાડી શકું.
ના ના, અત્યારે તો રમાડો એમ નહીં, અંદર આપે.
ના ના.
આમ ભઈલા સાઈડમાં થોડો. જો અહીંયા ચકીબાઈ, અમારી દેવકી કંકુ દેવકી, પછી આ અમારા પિયુબેન, પછી અહીંયા અમારા રઘી, આ અમારો માર્કો, પછી તમારું આંટીનું નામ કેવું મમ્મી?
રીતુ.
રીતુ આંટી અને મારી નાનુડી નાનુડી પરી. જો આજે કૂતરું આવ્યું છે તો બધાય પ્રભુજી, મતલબ બધાય પ્રભુજી તો બેઠા છે. જાગુબેનને એમ થયું કે હાલો હું રમાડું, તો જો કૂતરું આર પાર થાય છે. કેમ જાગુબેન, રમાડવું નથી એને?
તો ચાલો, જો અહીંયા હું મારું નાનું નાનું મસ્તીનું ક્યુટી પાઈ ઘર બનાવીને બેઠી હતી અને મારા ફેવરેટ કૃષ્ણજીનું સોંગ સાંભળતી હતી, ત્યાં જો તમે લોકો આવી ગયા. તો હાય એવરીબડી. જો આને કહેવાય નાનું નાનું ઘર. હું તો અહીંયા રમું છું મસ્ત મજાની. તને લોકોને ટાટા કહી દીધું, લ્યો મેં તો. આ છે મારું ઘર. જો ઘૂંઘરિયું વાગે, ઘૂંઘરિયું વાગે, ટા. અહીંયા છે આખું અમારું ગાર્ડન, જે બહુ મસ્ત હરુભરું થઈ ગયું છે. કંચનબેન જો મસ્ત રીતે વેલોને પ્રોપર કરે છે. પછી બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે. અને જો આવ્યું મારું ઘર. આ છે મારા નાના નાના કાચના વાસણ. પછી અહીંયા છે મારો ચૂલો અને કેટલી બધી અલગ અલગ વસ્તુઓ, વાસણ, ચમચા ચમચિયું, ગોરો અને બહુ જ મસ્ત છે. જોવો, કાના મામા, કંચનબેન બધા ઝાડવાઓને પાણી પાય છે, વેલુને પાણી પાય છે અને મારા જે પ્લાન્ટ છે એમને હરાભરા બહુ જ મસ્તીના કરી રહ્યા છે. તમે જોઈ શકો છો બધા મારા પ્લાન્ટ્સનું કેટલું બધું ધ્યાન રાખે છે. આ હા હા હા, મોટો બધો પંખો દેખાણો મને. વાવ, ભરત મામા પણ આપણે પાણી લઈને જઈ રહ્યા છે. શેમાં પાણી નાખવાનું છે ભરત મામા? ઓ હા, છાણમાં પાણી નાખવાનું છે કે શું? હા, હવે મને સમજાણું કે અહીંયા શું થઈ રહ્યું છે. જો છાણમાં પાણી નખાઈને પ્રોપર લીપવા માટે આપણે એવું બધું કરીએ છીએ. આમ જો આપણે એકદમ નેચરલ જીવવાનું છે તો આવું બધું તો કરવું જ પડે, કેમ કે મને નેચર બહુ જ ગમે છે. જો ભરત મામા આપણી કેટલી હેલ્પ કરે છે. Thank you ભરત મામા. આ છે છાણવાળું પાણી અને એ આપણે પૌધામાં મૂકવાનું છે. એનાથી પૌધા બહુ મસ્તીના ગ્રીન થઈ જાય. જો કહું છું ને, હજી એમ જ મૂકવાનું છે. જો હવે આપણે પૌધામાં પાણી પધરાવીએ છીએ, I mean ભરત મામા પધરાવે છે. અને વાવ, મારા પ્લાન્ટ્સ તો એકદમ બ્યુટીફુલ પ્રિન્સેસ જેવા થઈ જશે. જો હું હજી રમું છું મારા ફેવરેટ રમવાનું, મારા ઘરમાં રમવાનું. <laughs> આવું તમે કોઈ દી રમ્યા છો નાના હતા ત્યારે? જો કાના મામા અને બધા વળી પાછા મારા પ્લાન્ટ્સને બહુ કેર કરે છે. આ મારું ઘર છે એકદમ ગ્રીન ગ્રીન. અને જો હું તો મસ્ત મસ્તીનું ખોદવા બેસી ગઈ ધૂળ, કેમ કે મને ધૂળે રમવું બહુ જ ગમે છે, બહુ જ મજા આવે મને ધૂળે રમવાની.
અને અમારા વિડીયોઝ તો આવા જ મસ્તીના ખેલથી ભરેલા હોય કે બાળકોને ધૂળમાં રમવા દેવાનું. હવે હું તમને કંઈક કહું, તમે લોકો માનશો ને મારી વાત? પ્લીઝ હાલો કહી દઉં. જો અમે આટલી મહેનતથી વિડીયો બનાવીએ છીએ અને તમે ખાલી જોઈને વયા જાઓ છો. તમને અમારા વિડીયોઝ ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોઝને શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા, ઘંટડી દબાવવાનું પણ નહીં ભૂલતા. તો ચાલો આવજો બધા, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ.